નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. આજે હું થોડીક વહેલી આવી ગઈ છું ઓફિસે, કેમ કે એક મહેમાન આવે છે. આપણા ફ્રેન્ડ છે, સબસ્ક્રાઈબર છે, જે આપણને મળવા માટે નાઇરોબી કેનિયાથી સ્પેશિયલી મળવા માટે આવે છે. તો કોણ છે તમને બતાવીશ. તો ચાલો મિત્રો, જોતા રહ્યો. શું કરસ ભાઈ?
દૂધ રાખે.
દૂધ રાખસ.
મમ્મા.
હમ.
આમ જવો.
શું બેટા, એ શું હે?
જવો.
દેખાડ તો. હમ. આ મધ લાગે છે, મધ છે, મધ.
મોટરે.
હા, મધ છે. હવાર હવારમાં વહેલો ઉઠી ગયો તું?
હા.
હે, સરસ. સવાર સવારમાં વહેલો વહેલો આજ ઉઠી ગયો છે. બારેથી દૂધની ઠેલી લઈ આવ્યો, પછી દૂધ ફ્રીજમાં મૂક્યું, હવે બહાર ઠેલી ટીંગાડવા જાય. અચ્છા, ટીંગાડે ઠેલી. અવતર પગલું છણિયું હરખું કરે હે, વરી ગયું તું તો. ડાયો દીકરો નહીં મારો, ડાયો દીકરો છે. હા, હવે પપ્પાને ઉઠાડ, પપ્પાને ઉઠાડ કે ઉઠો કે.
પપ્પા ખાઈ ગયો, ચા પી ગયો.
ખાઈ લ્યો, ચા પી લ્યો.
પછી પાસે તારીએ પછી ખાઈ ગયો પછી થઈ ગયો. હા.
તમને ખબર હવાર હવારમાં કેટલું કામ કરી લીધું?
હે, શું કર્યું લે?
દૂધની ઠેલી લઈ આવ્યો, દૂધની કોથળીઓ બધી ગોઠવી દીધી ફ્રીજમાં, પાછી ઠેલી મૂકી આવ્યો.
હે દીદી, હે ક્યાં? મારી આ છોકરો તો કામવાળો થઈ ગયો. હે, કેટલું બધું કામ કરી નાખ્યું. હે, ડાયો કહેવાય ને. હે, ફોન પડી ગયો.
જો ફોન પાડી દીધો. હા, ટી શર્ટ નીચે ઉતાર.
હાલો હવે, હાલો, નાસ્તો કેમ કરવાનો હોય? આજ દૂધ કેટલું પીધું કે
સવાર સવારમાં સ્કૂલે જવાનું છે ને, અંદર નાહીએ એટલે શું કે હાબુ લાગે છે મને. શું થયું પ્રિયાંશ? આવું હું નવરાવા?
નથી આવું રે અહીંયા. ના, નો આવે માં, નો આવે. મારા દીકરાને હું જ નવરાવું છું.
Bye bye.
કેવા મેં આજે લાંબા મોજા કાઢ્યા આખા.
આવા.
મેં કીધું ઠંડી ના લાગે, પણ એને શોર્ટ મોજા પહેરવા, કેમ કે આ મારા આવા નથી પહેરવા, મારે તો બીજા પહેરવા. પોતે લેવા ગયો, હવે ગોતીને જાવ. આ જાડી ગયા તો હાલ પહેરાઈ દો. જો આ ભાઈ તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે ને બીજાના ગાણા ચાલુ છે બાથરૂમની અંદર. હમણાં આવશે ગાણા ગઈ. ચલો એને હું મોજા પહેરાવી દઉં. મોજા પહેરી લીધા, હવે જાય છે ભાઈ બૂટ લેવા માટે. ભાઈ સ્વેટરનું હા
આપણે લાગામાં માટીમાં માટીમાં નકાવે.
પલાળી નાખ્યું, મશીનમાં નાખવું પડે આને, મશીનમાં નાખી આવશે. આ ભાઈ તૈયાર થઈ ગયા છે.
હાલ ભાઈ, તાર નાસ્તો કરવો હોય તો
થઈ ગયો ને તૈયાર ભાઈ? હમ સ્માઈલ સ્માઈલ પ્લીઝ.
હાલ પછી મોડું થાય.
દીકુ,
નથી જઈ બોલે.
સ્કૂલે જવાનું? હે, જય શ્રી કૃષ્ણ કહી દો બધાને.
થતી કરતા.
જો ભાઈ તૈયાર થઈ ગયા છે. પ્રિન્સભાઈ થઈ ગયા ને તૈયાર? આઠ.
ચા પીવી બા?
હા, આઈ આવ્યો.
હાલો હવે હવે શું કરવાનું? આંજણ કરવાનું. હે, તેલ નાખ્યું માથામાં? તેલ નાખ્યું? આ નાખી દીધું મેં. હવે આંજણ જ બાકી રહ્યું ખાલી. અને બીજું શું બાકી રહ્યું?
આગળ બાકી.
પછી વેસલીન આ લગાવવું પડે? ન લગાવી તો શું થાય?
આ લગા પર.
હાલ ન લગાવી શું થાય?
પછી પાટી ગઈ.
ઓઠ ફાટી જાય.
પછી હવે લગાવ પડે.
પછી ઓઠ ફાટી જાય ન લગાવો તો કા?
હા.
વેસલીન છે, મોઢે ને બધે લગાવી દઈશ થોડું થોડું. ચાલ, હે આંજણ લગાવવું પડે.
આંધળ લગાવ પડે.
હા, પછી
પછી આ પડે. પાટી ગઈ.
હોઠ ફાટી જાય.
પછી આવે હવે
હા. પ્રિન્સ અને પ્રિયાંશ તૈયાર થઈ ગયા છે અને હવે રિક્ષાની રાહ જોઈ રહ્યા છે. આવી રિક્ષા નથી આવી?
ના.
કયા આવશે?
ચાંદની સાથે
પાંચ મિનિટ થશે એમ કે પાંચ મિનિટ થશે રિક્ષામાં.
ગાડી પડી ગઈ તો ઓલા ગુટી પડે તો ગાડી ભાંગી ભાંગી જાય, તો આ પડે નહીં.
શું થયું?
આ પપ્પલ હવાઈ ગયા નથી.
ઓટો સોનલબેન એને લીધો
હા,
લીચો કરાયો પણ હમ લીચો કરાયો ને.
કા
ઓટો પોલાણ થઈ ગયું હતું હવે. એ આ સર્ટિફિકેટ કાપવાની
આમાં બધા ભેગા થઈને એક હરખું કરાવવું પડે. એક આજ કરે ને એક કાલ કરે એટલે ઊંચા નીચું થાય.
ચિંતા નથી થઈ ને.
હા, એકનું ઊંચું થાય ને એકનું નીચું થાય.
હજુ આટલું નાગલમાનું રહી ગયું ને.
હમ આ નાગલમાનું વચ્ચે રહી ગયું.
નાગલમાં ઓલા સતવારાની સામે.
હમ તો આવી ગઈ છે. હવે પ્રિન્સ અને પ્રિયાંશ જાય છે.
હાલ હાલ હાલ.
પછી આ નાખી દો.
હા, એ નાખી દે હું કચરામાં.
હવે ઇરેઝર ના મળ્યું એક મમ્મી.
એકમાં નાખ્યું, બે ભાઈ લઈ લઈ ગયો બેટા, નથી ચોક.
આજે લઈ આવીશ હો.
હા, આવી પડ્યો વારો. હા હા, વેન સાઈઝની લઈ આવે ને તો છોકરાને ઠંડી ન લાગે. આ શું છે બેટા?
એ નથી.
હાલો,
જો વેન વાળા ભાઈ આવી ગયા છે.
પાટણ થઈ ગયા.
આગળ આગળ બે હાલો.
રિક્ષા થઈ ગઈ હાજી? રિક્ષા હમી થઈ ગઈ?
ઘરે પડી.
બરાબર.
હાલો, સાઈઝની તમે સવારમાં લઈ આવો ને તો સારું.
Bye bye. આવો આવો, સ્વાગત છે તમારું મોરબીની અંદર.
Thank you. Thank you very much, thank you, thank you.
ક્યારના રાહ જોઈએ છે.
તમને સ્પેશિયલ મળવા માટે આવી છું આફ્રિકાથી.
Thank you, thank you. જો બધા મળવા માટે આવ્યા છે, ક્યારના બજારની અંદર ગોતે છે.
હા
મળી ગયું?
હા, મને મળી ગયું.
મળી ગયું. ચાલો, ક્યાં ક્યાં જઈ આવ્યા?
જો તમારા કમલેશભાઈ થ્રુ ને તમારા થ્રુ બચુ બાપાને મળી આવ્યા, જડેશ્વર મંદિરે દર્શન કર્યા અને ધકાવાળી મેલડીએ ગયા હતા.
હા હા, અરે વાહ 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 વાહ.
પછી ત્યાંથી અમારા વડવાઓની સમાધિ હતી, ત્યાં દર્શન કરી આવ્યા, એટલે લેટ થયા, એટલે લેટ થયા.
હા હા, બરાબર. હા,
અમારો ભાઈ છે.
મોરેશ્વર અમારું સમાધિ સ્થાન છે ને અહીંયા.
આ એની દીકરી.
બરાબર. કેવું લાગ્યું? કેટલા વર્ષો પછી તમે મોરબી જોયું?
હા, ઘણા વર્ષે જોયું, એટલે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં આવી હતી, પણ ત્યારે મોરબી નહોતું આવવાનું, એટલે ઘણા વર્ષ પછી જોયું, પાંચ છ વર્ષ થઈ ગયા.
હા, બરાબર છે,
ટ્વેન્ટી સિક્સટીનમાં આવી હતી ત્યારે તો તમને ઓળખતી નહોતી હજી.
બરાબર.
તો ખાસ તમને મળવું હતું એટલે મારા ભાઈ કે હાલ તને લઈ જાવ કે.
બસ, ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતે આવતા રહેજો અને video જોતા રહેજો.
Thank you, thank you, thank you very much, thank you very much.
Regular video જોવે છે તમારે.
અમે તો રોજ રેગ્યુલર તમારા કમલેશભાઈના, તમારા દેર વિશાલના, રોનીના અને તમારા સાસુના.
હા હા, અરે વાહ વાહ, બસ જોતા રહેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
Thank you, thank you. હા, સપોર્ટ તો અમારો છે જ.
બેટા પાણી દે. કેનિયાથી ચંદ્રિકાબેન આવ્યા છે, તો એમને મારા તરફથી
Thank you, thank you Nitaben, thank you very much.
જે ગિફ્ટ લઈ આવ્યા છે આપણા માટે, તો હું બહુ ખુશ છું આજે કે ખાસ સ્પેશિયલ આપણને મળવા માટે આવ્યા છે.
ખાસ તો મળવાનું ઇમ્પોર્ટન્ટ છે, ગિફ્ટ important નથી.
Thank you, thank you.
Thank you, thank you.
ઘણા શેરીની લાઇટ ઉડી ગઈ હતી, તો ત્યારે નગરપાલિકામાંથી આવ્યા છે, લાઇટ હમી કરી અને બધા શેરીના જોવા નીકળે છે.
લાઈક છેલ્લો રોડ ખાલી નીકળી ગયો.
છેડો નીકળી ગયો. હમ કીધું ને હેરાન થતા હતા એના.
લાઈટ
ને એવું ક્રેન છે
કેવું આમ તો જો, પણ સાધન તો જો નીકળ્યા હે.
તો હમ હવે ચાલુ.
નીકળી જાય.
હો, એ ઓમ શું કરસ? હમ
રમ સરખું કરો.
ચાલ, આજે ચંદ્રિકાબેન નાઇરોબી કેનિયાથી મળવા આવ્યા, તે જો તમે જોયું હશે, એ એક આ સેન્ટ લઈ આવ્યા છે મારા માટે, પછી બોડી સ્પ્રે, ત્યાર પછી છોકરાઓ માટે ગેમ, પછી બોડી લોશન, ત્યાર પછી એમાં શું છે, હેતવીના દિયા માટે માળા લઈ આવ્યા, ગિફ્ટ આપી એમને. જો સરસ મજાની છે, એક આવી છે, હા બ્રેસલેટ છે.
અત્યારે અત્યારે હું ઘરે આવી ગઈ છું. છોકરું સૂઈ ગયા છે, હજી હેતવીન દિયા ટ્યુશનમાંથી નથી આવ્યા અને મને લાગી છે આજે ભૂખ. તો આજે હું વહેલી વહી ગઈ હતી, જમી પણ નથી. તો પહેલાં હું જમી લઈશ, ત્યાર પછી બીજું કંઈ કામ કરીશ. ચાલો, આપણે બપોરનું શાક છે અને અત્યારે બનાવી છે ખીચડી, ગરમ ગરમ ખીચડી અને ગરમ ગરમ ખીચડી છે. તો આપણે રીંગણા અને વટાણાનું શાક છે, તો ખીચડી અને શાક અત્યારે હું જમી લઈશ. ટ્યુશનમાં કેમ નોટ ને બધું ભૂલી જાસ તું? સમજો મારા આને લેસન થઈ ગયું?
હા.
હે, તો કેમ ટ્યુશનમાં ભૂલી ગઈ હતી તું?
મમ્મા.
દીદીને ધક્કો થયો ને?
હા.
હા, એ જો ગિફ્ટ આપી છે. ચંદ્રિકાબેન છે, નાઇરોબી કેનિયાથી આપણે મળવા આવ્યા હતા ને, તો તારા માટે, ભાઈ માટે અને બધા માટે ગિફ્ટ આપી. ગેમ છે એ.
આ કાઢ, આમ કાઢી
હા હા, એ કાઢી અને ગોઠવવાનું.
પછી આવી રીતે કરવાનું.
હા, મૂકી દો, માસીના કામ આવશે. મારું પેન્ટ છે, મેં કીધું મને નથી મેળે આવતું, તને થઈ જાય છે, પણ એને તો મોટું થાય છે.
આ તમારું ટી શર્ટ એ મને આટલું ખુશ થાય જો તમે.
હવે મારા કપડાં પહેરે એ મારી બેનને દઈ દઈશ હવે, એને થઈ જાય.
મને પેલા જ લાગતા.
તને ન થાય તો માસીને થઈ જાય.
મેં કીધું આવડું મોટું અહીંયા અહીંયાથી બંધ થઈ જાય.
આ નવે નવું પેન્ટ છે, મેં ત્યાં માપ માપ્યું હતું ને તો બરાબર થયું હતું, બોલો, ને અહીંયા ઘરે માપ્યું તો ના મજા આવી. આપણા વ્યુઅર્સ છે, રેગ્યુલર આપણા વિડીયો જોવે છે, જે કુમુદબેન પટેલ આપણા ફોલોવર્સ છે અને રેગ્યુલર એમની જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગની કોમેન્ટ હોય જ છે મિત્રો. તો આજે એમનો જન્મદિવસ છે, તો આપણે બધા એમને વિશ કરશું અને તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને તમારા બધા જ સપના પૂરા થાય કુમુદબેન પટેલ, એવી ભગવાનને પ્રાર્થના છે. તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.